હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ને આજે આપણે વિડીયાનો એ રીતનો બનાવવાનો છે, કેમ કે હજી ચોમાસું તો આવ્યું નથી, પણ મહાટું એટલે એમ કહેવાય ને, મહાટું એટલે ખેડૂતને હજી ખેતરમાં ડુંગળી ઊભી હતી ને ઘણાને નીકળી ગઈ હતી. એટલે ખેડૂતને હું માઠાનું અસર કેટલી નુકસાની થઈ એ હું હમણાં તમને બતાવું, કેમ કે લોકોને અમુકને હજી ડુંગળી ઊભી હતી ને અમુકને કાઢી ને વરસાદ આવી ગયો છે, એટલે ખેડૂતને કેટલીક નુકસાની આવી હું હમણાં તમને બતાવું. આ જુઓ ને, અમારે આ ગામનો ગોંદરો છે. આમ તો અહીંયા જો આ ગાઉને લોકોએ ખેડૂએ નિરણ નાખેલી છે. જુઓ, આ અમારા ગામનો આ શોખ છે. જુઓ. જોવો ને, અમારે આ ગામડાનું હો. એ ભાઈ ગોબરભાઈ, આને શું કહેવાય આને? હા, ને આ ગાડી, ઢાંઢા ગાડી. વાહ ભાઈ વાહ. જો આ અમારે આ ગામડું હો. હા, શું કે?
એટલી ડુંગળી મેં કોઈ દી નથી જોઈ.
કેમ હજી?
એટલા બધા કેમ?
એ અહીંયા આકડી કોણ વરસાદમાં આવી ગઈ છે. હજી તો આમ છે એક ઢીગલો, ત્યાં આકડી બતાવું તને. આમાં ભાઈ ખેડૂતને માર નથી પડ્યો, બધાને માર પડ્યો. જો વેપારીને હોત, કેમ કે તે ભાવ હતા મારા અંદાજ પ્રમાણે 170 રૂપિયા, 180 હતા, એ રીતનો ભાવ હતો. ને વેપારીએ હંધી ખરીદી લીધી. પછી અચાનક વરસાદ આવ્યો. વરસાદ આવ્યો ને તે વેપારીને બિચારાકને નુકસાની છે, આંબાવાળાને નુકસાની, અત્યારે તલ, મગ બધાને નુકસાની. નામ જુઓ, અહીં તો આ એક ઢીગલો છે. જુઓ, આ હાંધી આ ડુંગળી છે. જુઓ, આ ખેડૂએ બોલો નાખી દીધી. જોયું?
પપ્પા, એટલી બધી ડુંગળી?
હા, પછી રખને શું કરવું, કેમ કે તઈ ભાવ હતો કંઈક 180, 190 એમ હતા. તે વેપારીએ લઈ લીધી ને અહીંયા ટોક કરી નાખ્યો. ટોક એટલે આ ઉનાળો છે, બરાબર? ઉભા તમારે વાત કરું હમણાં.
કેમ કે ઉનાળો હતો, બરાબર, એટલે એ વેપારીએ તો હંધો ટોક કરી નાખ્યો. ને પછી કેમ કે 5-10 વીઘા અહીંયા જમીન રાખેલી હોય, એની જગ્યા હોય ખુલ્લામાં, તો અહીંયા એ ડુંગળી ખરીદી લીધી. પછી અચાનક જ વરસાદ આવ્યો તો એ બિચારા કેટલીક જગ્યાએ ઢાંકે, એટલે વેપારીને બહુ નુકસાની છે, આંબાવાળાને નુકસાની છે, બગીચો રાખ્યો એને નુકસાની છે, ખેડૂને નુકસાની, ખેડૂને તો એટલી નુકસાની છે કેમ કે અત્યારે આમ જુઓ, આ તરીનો મણ શાલીના મણ એમ જાય, 20ની મણ, તો કેમ કે એ ઠેલો ભરે ત્યાં ખર્ચો જ એટલો થઈ જાય, તો શું કરું? જો આ ડુંગળી જો આ નાખી દીધી, બોલો શું કરે? જો હજી તો આ મેં તમને એક ઢીગલો જ બતાવ્યો, 2-3 તો એમ બીજે છે, પણ મેં કીધું હવે અહીંયા જ બતાવી દઉં. જુઓ આમાં બધાને નુકસાની છે, વેપારીને એટલી નુકસાની ને ખેડૂને એટલી નુકસાની, આવું છે ભાઈ. હાંડું. હવે ડુંગળી ખેડૂને ભાવનો એ તો ઓછું છે, પણ જમીનમાં જ્યારે ખેતરોમાં હતું ને, ખેતરમાં જ્યારે ખેતરમાં હતા ને પછી એ ઢીગલા હતા ને ઢાંકે તો કેટલાક ઢીગલા ઢાંકે ને એ ઢાંક્યા, પણ પવન એટલો હતો ને તે કાગળ તાલપત્રી એ બધું ઉડાડી નાખ્યું, બરાબર ની પલ્લી ગઈ, પલ્લી ગઈ એટલે ખેતરમાં હલાય નહીં એટલો વરસાદ થયો. ને પછી છે ને કેમ કે એને બહાર કાઢવી કે ન કાઢવી, ને અત્યારે હવે ચોમાસું, હવે ચોમાસાના એમ માનો નહીં 10થી 15 દિવસ રહ્યા છે ને એને વાડી ખાલી કરવી હોય, બરાબર. ને અત્યારે એ ખાલી કરવામાં એ કોઈ વધે મજૂર, કેમ કે મજૂરે ચાલુ વરસાદે કેમ કામે કરે એમ, ત્યાં બહાર કાઢવામાં આમ જુઓ આ ડુંગળી ખાલી બહાર જ કાઢી છે હો. જુઓ ને પછી જો એ ખેતર એ ખાલી ન કરે તો ચોમાસું મેં કીધું એમ કે 15 કે 20 દિવસ રહ્યા, હજી ખેડ કરવાની હોય, કોઈને સાહ પાડવાના હોય, કોઈને કટર હાંકવાની હોય, એ બધું હોય. તો હવે એ આ વરસ તો ફેલ ગયું એનું, પાછું ચોમાસાનું ફેલ જાય, એટલે ખેડૂત એમ મૂંઝાઈ ગયા છે કેમ કે અમે એની જમીન છૂટી નથી થઈ એમ. આ જુઓ આ બીજો ઢીગલો છે, જુઓ હવે તો આ કેવું થઈ ગઈ, કેવી બગડી ગઈ. ને આ ખેડૂને 20 કિલાના 40થી 50 હજાર હતા બીનો ભાવ, એ રીતે આ ખેડૂએ વાવ્યું છે. ને આમ જુઓ હવે આ બધી ડુંગળી છે, આ બહુ ઝાઝી હતી, જો આ હાંધી ડુંગળી જ છે, બરાબર છે. ખેડૂએ જે આ 40-40 હજારના બી લીધા ને એ ઊભું નથી થયું ને 4 મહિનાનો એની મજૂરી, પછી દવા, ખાતર, મહેનત, એ તો હતું, એની તો વાત જ નહીં કરવાની, કેમ કે એ તો નુકસાની છે જ. કેમ કે આ 40 હજારનું બી લીધું ને એ નથી ઊભું થયું. પણ હવે ખેડૂતને તો શું છે કે એને ચોમાસું આવી ગયું છે એટલે એને એની જમીન ખાલી કરવાની છે, એટલે જો અહીંયા ફેંકી દીધી. કેમ કે હેડમાં લઈ જાય તો એ હેડમાં પૂરતો ભાવ નથી, કેમ કે 30નું મણ, 30 રૂપિયાનો મણ, બરાબર? એટલે એ 1.5 રૂપિયે કે 2 રૂપિયાનો કિલો છે, તો હવે ખેડૂતને પોહાય એમ નથી, એટલે જો આમાં નાખી દીધી, બરાબર? તો આવું છે ભાઈ. બસ આજ માટે એટલું જ હતું. અને મારો જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.